સુરેન્દ્રનગરના લીંબડી નીંબાર્ક પીઠ મોટા મંદિર દ્વારા આયોજિત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. લીંબડી મોટા મંદિર મુકામે પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી, જેમાં જણાવાયું કે આગામી ત્રીજી ફેબ્રુઆરીથી આગામી બાર ફેબ્રુઆરી સુધી પૂજ્ય મોરારી બાપુની રામકથાનું આયોજન કરાયું છે. આ સાથે પોથીયાત્રા, રામકથા, મહાયજ્ઞ, મહાપ્રસાદ, ધર્મસભા, સંત સંમેલન સહિતના ધાર્મિક કાર્યક્રમો પણ યોજાશે, જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો, મહંતો, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે.
લીંબડી મોટા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સાધુઓનો સંઘ, સંત સંમેલન, મોરારી બાપુની કથા, રાજસ્થ મહાનુભાવોના આશીર્વચનો, ખેડૂતો માટેના સેમિનારો અને મહિલા ઉત્કર્ષના બધા જ કાર્યક્રમો, અનેક પ્રકારના પ્રકલ્પોને લઈને આપણો કાર્યક્રમ માત્ર ગુંદી ગાંઠિયા ખાધા અને જુદા પડ્યા એવો નથી, પરંતુ આ હું એક ખાતરી આપું છું કે આ કાર્યક્રમમાં જે લોકો પ્રેમથી, તનમન ધનથી, ભાવથી જે ભાવ લે ભાગ લેશે એવા લોકોના જીવનનું ચોક્કસ કલ્યાણ થશે, એની ચિત્તવૃત્તિ શુદ્ધ થશે. ત્યાં અમે ચોવીસ કલાક દસ ડોક્ટરો ચોવીસ કલાક સર્વિસ આપશે. એમ ખાસ કરીને આપને વિનંતી એ કરું છું કે અહીંયા આપણે ઓછામાં ઓછી અગિયાર દિવસમાં અમે પાંચ હજારથી વધારે બોટલો બ્લડની થાય એવું એક આયોજન કર્યું છે અને એ આયોજનમાં આપે બધાએ પણ ભાગ લઈ અને લોકોને વધારે આકર્ષિત કરવાના છે.